હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet channel તરફથી બધાના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આપણે આજે વાત કરીશું ગેસ સિલિન્ડર માટે કિંમતમાં વધારો થયો કે ઘટાડો, જે તહેવારો આવી રહ્યા છે એમાં મોટી અપડેટ મિત્રો આવેલી છે, એના વિશે આપણે વાત કરીશું. ને ખાસ કરી મિત્રો, જે ચેનલમાં નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક ને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે જો વાત કરીએ ગેસ સિલિન્ડર માટે મિત્રો, કયા શહેરમાં કેટલો સસ્તો અને કેટલો મોંઘો થયો છે એના વિશે વાત કરીશું. તો વીડિયો બનાવી રહ્યો તો તહેવારો પહેલાં જ મિત્રો મોટો ઝટકો છે રાંધણ ગેસના બાટલામાં આવ્યો છે મિત્રો. તો ભાવમાં તોતિયાક વધારો મિત્રો, લેટેસ્ટ ન્યૂઝ રેડ આવ્યા છે. તો કેટલો વધારો થયો છે અને કયા કયા ગેસમાં વજનમાં શું ફેરફાર છે એ પણ જરીક ડિસ્કસ કરી લઈએ. તો વિડીયોમાં મિત્રો ખાસ કરીને બન્યા રહ્યો. તો ઓક્ટોબર મહિના શરૂઆતમાં જ મિત્રો પહેલા દિવસથી છે મોંઘવારીમાં મોટો ઝટકો આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ છે મિત્રો, 19 કિલોવાળા જે સિલિન્ડર છે LPG સિલિન્ડરમાં બહુ મોટો ફટકો આવ્યો છે મિત્રો, મોટો ભાવ વધારો થયો છે. કેટલા રૂપિયા છે ભાવ એ પણ આપણે વાત કરીશું. અને નાનો બાટલો છે એ 14થી 15 કિલોનો આવે છે, એનો ભાવ શું રહેવાનો છે એ પણ વાત કરીશું. તો વિડીયોમાં બનાવી રહ્યો ખાસ કરી. આગળની વાત કરીએ તો તહેવારની સિઝન પહેલાં ઓક્ટોબર મહિનામાં મિત્રો 19 કિલોવાળા છે ગેસ સિલિન્ડરમાં મિત્રો, ખાસ કરી અને ગેસમાં છે મિત્રો 48 પોઈન્ટ સુધીનો વધારો આવ્યો છે. નવા ગેસ મંગળવારે ઓક્ટોબર પહેલાં લાગુ કરવામાં આવશે મિત્રો. અને દિલ્હીમાં 1740 રૂપિયા સુધી ગેસનો બાટલાનો ભાવ છે મિત્રો પહોંચી ગયો છે. તો આ ઘણો બધો છે તહેવાર પહેલાં છે મિત્રો છે ભાવમાં વધારો આવ્યો છે મિત્રો. આપણે આ રીતના વીડિયો, તો વીડિયો સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.